દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ પાટણ નગરપાલિકાનું જૂઠાણું આવ્યું સામે ખાન સરોવર ખાલી હોવા છતાં પણ નગરપાલિકાના પ્રમુખ અને એમની હાજી હાજી કરતી મળતીયા ટીમે પાટણની પ્રજાને પાણી પહોંચાડવા માટે કઈ સ્વીચ પાડી તે પાટણની પ્રજા જાણે પાટણ નગરપાલિકાના પ્રમુખ અને તેમના પાણી બાબતે જૂઠાણું ફેલાવતા આજ રોજ ભરત જયંતિલાલ ભાટિયા સવારે દસ વાગે નગરપાલિકા ખાતે ઉપર ભૂખ હડતાલ ઉપર ઉતરશે પાટણની પ્રજાને જોડાવા માટે વિનંતી કરેલ છે रिपोर्टर इकबाल से आज का भारत न्यूज़ पाटन नया कौनी? जुट्ठू बोला चोर से बता। तो क्या कहा? कितना टाइम हो दिया ये तो काहे भरी हुई है काहे शेड हुआ અલાયીનો દીધો ને આ પાણી કઈ આવે છે આમો પડે આંબાજી પાસે બીજો ઉભે જો આ જ બાજુ બાજુ બીજો આવે જંદર જંદર બીરાવા દે એમ બોલોને બંધ પાટણના પ્રજાજનોએ આ ભારતીય જનતા પાર્ટીને વિશ્વાસના મતે ઓગણચાલીસ સીટો આપી હતી પણ જૂઠ બોલવામાં માહિર અને ભ્રષ્ટાચારમાં માહિલ એવા સત્તાધીશોએ આજ પાટણની પ્રજાને ઉલ્લુ બનાવવાની કોશિશ કરી છે પાંચ ઓક્ટોબરના દિવસે ખાન સૌરોને નવીનીકરણના ઉદ્ઘાટનમાં આખું ખાન સ્વરૂપ પૂર્ણ ભરેલું હતું ત્યાર પછી પાણી ભરવાનું બંધ કરી દીધું પાણી ભરવાનું બંધ કર્યા પછી ધીમે ધીમે ક્રમશઃ ખાર પાણી સંપૂર્ણ ખાલી થઈ ગયું હતું આ સત્તાધીશોને ખબર પણ પડી નથી કે ખાર બિલકુલ પાણી નથી જ્યારે તળિયું દેખાવા મળ્યું અને પાટણની પ્રજાને પાણીના વળખા પડ્યા ત્યારે કોંગ્રેસ દ્વારા એક બેસણો કાર્યક્રમ ખાર સોડા કરવામાં આવ્યો હતો ત્યારે સત્તાધીશો દોડ્યા હતા દોડ્યા ત્યારે ખબર પડી કે ખાર તો ખાલી થઈ ગયું છે અને સમય દરમિયાન ખોરસણની પાઇપલાઇનનું લીકેજ થયું છે ભંગાણ થયું છે એ ખોરસાણા પાઇપલાઈન લીકેજની જવાબદારી સિંચાઈ વિભાગની હોવા છતાં પાટણની પ્રજા તરસી ન મરે એટલા માટે પાટણ નગરપાલિકા હસ્તક કામગીરી ચાલુ કરવામાં આવી હતી ચાલુ કર્યા પછી આ નસર્મ ધરાવતા સત્તાધીશોમાં પ્રમુખ અને એની ટીમ ફક્ત ચારથી પાંચથી વધારે પ્રમુખ સાથે કોઈ માણસો નથી પ્રમુખને એની ટીમે પાટણની પ્રજાને ઉડલું બનાવવા માટે સ્ટાર્ટઅપ કર્યું કે પાટણને આવતીકાલથી પાણી મળી જશે આજે રાત્રિ સવારના સાડા ચાર પાંચ વાગ્યાથી મેં મારા વોર્ડ નંબર આઠમાં આવતા ગાંધીબાગ ગુણવંત અને કાજીવાડાના તમામ પમ્પિંગની મુલાકાત લીધી છે અને ખાન સ્વરૂપની હકીકત તપાસ કરતાં ખાનસોમાં હજી પાણી હવે પડવાનું ચાલુ થયું છે એ પાણી તળાવમાં પાણી ભરાશે ક્યારે અને પાણી પાટણની પ્રજાને મળશે પ્રશ્ન છે જો ખાનસો પાણી આવ્યું નહોતું તો પાટણના પ્રમુખ અને એના મળી હતા કઈ સ્વીચ પાડીને પાટણની પ્રજાને આહવાન કર્યું કે આવતીકાલ સવારથી પાણી મળી જશે જૂઠ બોલનારા દ્વારા પાટણના પ્રમુખને હું વિનંતી કરું છું કે તમે ચાર દિવસથી પાટણની પ્રજાને પાણી આપ્યું નથી બારસો બારસો રૂપિયા વેરો લો છો આજે હું આપના માધ્યમથી કહેવા માગું છું આજે સવારે દસ કલાકે હું પાટણ નગરપાલિકા પાટણગઢમાં પાટણને જ્યાં સુધી પાણી નહીં મળે ત્યાં સુધી ભૂગતાલ ઉપર ઉતારવાનું છું પાટણની પ્રજાને વિનંતી કરું છું કે પાટણના પ્રજાને ત્રણ ત્રણ દિવસથી પાણી ન આપનાર ભારતીય જનતા પાર્ટી માટે તમારે જો હમદર્દી હોય તો મારી સાથે ન જોડાતા તમારે જો ખરેખર પાણી જોવતું હોય અને આમનો જુઠ્ઠાણાનો પડદાફાશ કરવો હોય તો હું આજે સવારે દસ વાગે ભૂખ હડતાલ પર ઉતરવાનો છું પાટાની પ્રજાને પાણી મળે એ માટે અને આ લોકોનું જુઠ્ઠાણું બંધ કરવા માટે તો મારી સાથે જોડાવવા માટે વિનંતી કરું છું અસ્તુ ભારત માતા કી જય